હાલો રામભાઈ, આજે કઈ બાજુ જવાના છે અહીંયા આપણે?
આજે આપણે જવાના છે દર્શન.
દર્શને જવાના છે. તો કેવાના દર્શન કરવાના છે?
હિંગળાજમાના, આવડમાના.
હા, સરસ. લ્યો તો હાલો આપણે મિત્રો દર્શન કરવા માટે વિડીયો જોતા રહેજો. આપણે જવાના છે અહીંયા માતાજી હિંગળાજ માના મંદિરે. અને અમારા અમીરભાઈ હશે, વાડી વિસ્તારમાં જોઈએ છે, એ પણ આજ સાથે આવવાના છે.
મિત્રો, આ છે હિંગળાજ માના મંદિરે જવાનો રસ્તો. આપણે હિંગળાજ માના મંદિર તરફ જઈ રહ્યા છીએ.
હું રામભાઈ, આ રસ્તો હાવ ખરાબ હ.
ના, રસ્તો તો સારો છે, મીડિયમ મીડિયમ છે.
હા, મીડિયમ મીડિયમ આ જો ગાડી હાવ ખખડી ગઈ.
ગાડી તો એવો આ આમાં હે સિલાણ રસ્તો છે, બરોબર.
હા હા
આમાં ટ્રેલ બહુ મોટી આવે છે.
હા. હાલો મિત્રો, જોતા રહેજો. આપણે જો મંદિરે પૂગવા, બસ પૂગવા આવ્યા છે. હવે આગળ આપણે તમને બધાને કરાવવાના છે હિંગળાજ માના દર્શન. આપણે આવી ગયા છે દર્શન માટે. તો પહેલાં એકવાર ધજાના દર્શન કરી લ્યો. હું રામભાઈ, તમારું કહેવાનું થાય છે?
અમે આવી ગયા છે હિંગળાજ માના મંદિરે દર્શન કરવા. મિત્રો, તમે પણ પૂરો વિડીયો જોજો.
તો હવે આપણે મંદિરમાં જવાનું છે કે નથી જવાનું? આ છે અમારા ભીખુભાઈનું જીરું. જીરું મરતું મરતું રહી ગયું હિંગળાજમાની દયાથી, નકર ભીખુભાઈ તો હાવ ધડકી ઓટીને હુઈ જ ગયા હતા કે આપણું જીરું થાય એમ જ નથી. પણ માતાજીની દયાથી જીરુંમાં કાંઈ ઘટતું નથી. હિંગળાજમાની દયા હતી તે ભીખુભાઈને વાંધો ના આવ્યો. ભાઈ, તમે હું દર્શન કરવા નથી આવવાના?
સાંજે અમે કટિંગ ખાતા.
તમારે રામભાઈ દર્શન કરવા નથી આવવાનું અંદર?
ના, નથી આવવાનું.
કેમ, તમારી માતાજી નથી?
છે, પણ અમારે ખોટો થઈ ગયો એટલે અમે મંદિરમાં નહીં ગયા.
સરસ. તો હાલો મિત્રો, હવે આપણે તમને દર્શન હિંગળાજમાના. આ છે આપણા હિંગળાજમાં.
મિત્રો, જૂનામાં જૂના થડા આર્યા એ છે, એક આ છે અને એક આ છે. એ પછી આપણે હિંગળાજમાની દયાથી આપણે એની મૂર્તિ પણ લઈ આવ્યા છીએ.
નાના નાના પાટી રંગ તો લઈ.
હાલો, આપણા રામભાઈ આવે છે અમીરભાઈને કાંઈક પૂછવા.
અમીરભાઈ, મારું કઈ થશે?
હું તમારું કરી દેવું, મારે નથી થતી, તમારું કરી દેવું મારે.
તો હું અમીરભાઈ તમારું પૂરવા નથી, રામભાઈને કાંઈક યાર ટેકો બેકો દ્યો.
અરે આ ટેકાની જરૂર છે, રામભાઈ ક્યાંથી ટેકો દેવો મારે?
તો રામભાઈ તમે ગલત જગ્યાએ પૂગી આવ્યા.
તો મનુભાઈ તમે કાંઈક કરી દો.
અરે મારા એ તેરના તેરના માઇન કરું તો એકનું તૂટે, એકનું કરું તો તેરના તૂટે. શું કરું રામભાઈ આમાં મારે?
તો મારે શું કરવું હવે? તમે બે માંથી એક ના કરી દો.
એક કામ કરો રામભાઈ, તમે અહીં હિંગળાજમાના મંદિરે પૂજારી થઈ જાઓ.
જ્યારે તો તમે દેશો કઈ અહીંયા ખાવા?
હા, મહિને મહિને સો રૂપિયા દેશું. કેટલા દેવો અમીરભાઈ તમે?
રૂપિયો એક કાયમ,
કેટલા
રૂપિયો કાયમનો,
રૂપિયો એક?
એટલું માઇન્ડ થાય,
આટલું બધું થઈ જશે.
એટલું થાય, માઇન્ડ થાય એમ કયો.
તો હું રામભાઈ તમારું પુરવાર પડી જાય, અમીરભાઈ પૈસા દે એમાં
નહીં થાય ભાઈ, એમાં ભેગું ના,
નહીં ભેગું થાય. આપણે નોરતામાં અમીરભાઈ રહ્યા અહીંયા ઉપવાસમાં બેઠા હતા, તો એને પહેલા જ દિવસે સાંજ પડી તો ઓલા સામા ઝાડવામાં દીવા ભર્યા હતા. તો હું મિત્રો તમે કહો કે ઝાડવામાં કાંઈ દીવા ભરે? કોમેન્ટમાં લખજો. અમીરભાઈ કહે છે, અમીરભાઈ હું હાચી વાત છે, એ ઝાડવામાં દીવા ભર્યા હતા,
જીવા તો એમ બી ગયો છો
બી ગયા હતા? અહીં માતાજી હતી ને તમે બી ગયા હતા?
કે આ હું આમાં કઈ પરાક્રમ થયો શું?
ઓહો રામભાઈ, હું તમે માનો કે ઓલા ઝાડવામાં દીવા ભરે?
એવું હું કઈ માનતો જ નથી.
હા હા, અમીરભાઈ કે આમાં ઝાડવામાં દીવા ભર્યા હતા. અમીરભાઈ તમારું એમ થાય છે માતાજી અહીં બેઠા હોય ને ઝાડવામાં કોઈ દી દીવા ન ભરે. હાલો મિત્રો, આપણે જઈએ અમીરભાઈ પરે. અમીરભાઈ કાંક કરે છે.
હું અમીરભાઈ કરો છો?
હું આમાં નવરા બેઠા કરવું? આ સુવાય જુવાય ના છોડવા ગણું.
હા, છોડવા ગણો તો એટલે બધા ગણતા ગણતા પૂગ્યા યાર.
હા,
તો કેટલા થયા છોડવા?
છોડવા આમાં ગણવા પડે બધા. આમાં અટાણામાં
તો કેટલાક થયા અમીરભાઈ?
એક લાખ ગણ્યા, એક લાખ ગણવાના છે.
હા, તો હું તમારા આજ ધંધો?
નવરા બેઠા હું ધંધો આજ હોય ને.
હા, જુવાઈને છોડવા ગણવાનું.
હા, પાણી પરમ દી દીધું.
હા,
આ બે દી નવરી રહ્યો તો મેં કીધું છોડવા તો ગણી લો આમાં કેટલા છે.
હાસી વાત, કોઈ ઉપાડી ના જાય. રાણો રાણાની રીતે મિત્રો સા રેવા દેજો, મામલો મેદાને આવ્યો છે. મારા વિડીયા પસંદ આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને મિત્રો, અમારા વિડીયા જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.